નર્મદાના નાંદોદ તાલુકામાં ભ્રમણ કરી રહેલો વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ નાંદોદના ધારાસભ્ય શ્રીમતી ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં સુંદરપુરા ગામે પહોંચતા ગ્રામજનો દ્વારા તેને ઉષ્માભેર આવકાર આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સરકારની યોજનાકીય ફિલ્મો નિહાળી વિકસિત ભારતના નિર્માણની સૌએ સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ 17 જેટલી ફ્લેગશીપ યોજનાની માહિતી આપતી ફિલ્મોના નિદર્શન થકી યોજનાઓનો લાભ લેવા ગ્રામજનોને અનુરોધ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી હતી.
સરકારની આ યોજનાઓ, એ યોજનાઓનો લાભ દરેક લોકો રહે અને કોઈ પણ લાભાર્થી આ યોજનાઓનો લાભ લેવાથી વંચિત ન રહી જાય અને એમના સુધી પહોંચાડવા માટેનો આ જે અભિગમ છે કે સંકલ્પ હી સેવા, સંકલ્પ હી જ્યોતિ, સંકલ્પ હી સાહસ અને સંકલ્પ હી સવેરા. 2047માં વિકસિત ભારતની જે સંકલ્પના લઈને આદરણીય વડાપ્રધાન ચાલી રહ્યા છે, ત્યારે આ દેશના નાગરિકોની સાથે સાથે આ ગામડાના લોકોને પણ, મહિલાઓને, યુવાઓને, કિસાનોને અને આ દેશની ગરીબ જનતાને કેવી રીતના એમને સુખી બનાવે, કેવી રીતના એમને વિકાસ કરે, કેવી રીતના એમનું જીવન ધોરણ ઊંચું આવે, એ રીતની જે સંકલ્પના લઈને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ચાલી રહ્યા છે, ત્યારે અમે પણ કટિબદ્ધ છીએ.